નમસ્કાર, News of Gandhinagar daily headlines today. આ ન્યૂ ઇન્ડિયા છે, ઘરમાં ઘૂસીને મારે છે મોદી. અમેરિકામાં વાવાઝોડાનો કહેર, 13ના મોત, 1.20 કરોડ લોકો પ્રભાવિત, છ રાજ્યોમાં ઇમરજન્સી. ગુજરાતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી, 24 કલાકમાં 233 તાલુકા ભીંજાયા. સરકારની નિષ્ફળતાનું ઉદાહરણ, શંખેશ્વર મહાદેવના 600 વર્ષ પૌરાણિક મંદિરની નર્મદામાં જળસમાધિ. ઇઝરાયેલ અકળાયો, હિઝબુલ્લાહના ઠેકાણાઓ પર કર્યા તાબડતોડ હવાઈ હુમલા, મિસાઇલ કમાન્ડર ઠાર. દિલ્હી: ચાર દિવ્યાંગ દીકરી સાથે પિતાએ આપઘાત કરતા હડકંપ, પત્ની કેન્સરથી મૃત્યુ પામી હતી. તંત્રી સ્થાનેથી. ભારતના વધુ 11.3 કરોડ પરિવારોની વાર્ષિક આવક રૂપિયા 30 લાખ થશે. રાજુ રદ્દીનો બિલ્ડર વિરુદ્ધનો મોરચો. જાણવા જેવું, વાંચવા જેવો લેખ ભરત વૈષ્ણવ. પાટણના રસિયાણવાળા ચામુંડા માતાના મંદિર પાસે જર્જરિત મકાન ધરાશાયી. વિશ્વવિદ્યાલયો વિદ્યાર્થીઓના ચારિત્ર્ય ઘડતર અને મનુષ્ય નિર્માણના કેન્દ્રો છે: રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી. ગાંધીનગરના ખોરજ અમદાવાદ હાઈવે રોડ પર બે મહિલાઓને અડફેટે લઈ કાર ચાલક ફરાર. વલ્લભ વેદાંત દર્શન, ભરત સંઘાણી, અમદાવાદ. ખૂબ જ સરસ સમજવા જેવી વાતો. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય: સનાતન ધર્મમાં જાતિવાદના ભેદભરમ. એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ સ્વરચિત રચનાઓ. અઘારથી પાટણ તરફ જતી બસને 14 શખ્સોએ હથિયારો બતાવી આંતરી એક સગીરાને અગાઉની અદાવતમાં જાનથી મારી નાખવાની ધમકીઓ આપી. પાલનપુરમાં રેલવેના અધિકારીઓએ પથ્થરબાજી સહિતની ઘટનાઓને રોકવા માટે લોકોને વિગતવાર માહિતી આપી. શ્રી વી.એમ. સાકરિયા મહિલા કોલેજમાં રોજગારલક્ષી માર્ગદર્શક સેમિનાર યોજાયો. જિલ્લા કક્ષાની બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં ખાચર સૂર્યદીપની બેવડી સિદ્ધિ. રાણપુર તાલુકામાં ધોધમાર 2 ઇંચ વરસાદ ખાબક્યો, ખેડૂતોની મુશ્કેલીઓમાં વધારો. બોટાદ જિલ્લાના કુંડલી કલસ્ટર સખી સંઘને ગરીબ કલ્યાણ મેળામાં રૂપિયા 12.50 લાખનો ચેક એનાયત. ભાવનગર યુનિવર્સિટી આયોજિત આંતર કોલેજ ફૂટબોલ સ્પર્ધામાં બોટાદકર કોલેજની સિદ્ધિ. જિલ્લા કક્ષાની યોજાયેલ બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં પીએમ શ્રી એમએસબી શાળા નંબર 24 બોટાદની ઝળહળતી સિદ્ધિ. કોંગ્રેસના ગુજરાત પ્રદેશ મંત્રીશ્રી તરીકે રતનસિંહ ઉર્ફે રતુભા ચાવડાની થયેલી નિમણૂક. સુરતમાં વરસાદની ધમાકેદાર બેટિંગ, 10 કલાકથી સતત પડતા વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરાયો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદ ખાતે સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિ રાજકોટ સંચાલિત ખાદીભવનના નવનિર્મિત ખાદીભવનનું ઉદ્ઘાટન કર્યું. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર. News of Gandhinagar, Dainik Janfariyadnews.